lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું શું ન કરવું. તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર પચીસ શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ, સફેદ વસ્ત્ર પહેરવા જોઈએ અથવા તો સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાની નાની દીકરીઓને નારાજ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ, એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માંસ મદિરાનું સેવન કરવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ગાયના દૂધમાં ખડી સાકર ઉમેરીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કોર્ટમાં તમારે હાજર થવાનું હોય તો ત્યાં ગેરહાજર નહીં રહેતા, બરાબર? કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પક્ષીઓને ચણમાં ચોખા નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમે તમારા નજીકના કોઈ પણ સ્નેહીને ખોટા વાયદા નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ છે ને આજે ખાંડ અને ચોખા ભેગા કરીને પક્ષીને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ બિલકુલ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના નોકરી વેપારના કામકાજમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વડીલો તરફથી મળતી સલાહને નકારવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ ગરીબને પૈસાની અથવા ખાવાનાની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે ગંદા કપડાં પહેરવાના નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ઘરમાં રહેલી વડીલ સ્ત્રીઓના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા જૂના વસ્ત્ર કોઈને દાનમાં આપતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના અગત્યના કામો પર ધ્યાન આપવું જોઈએ, એને પૂર્ણ કરવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ અપશબ્દ બોલતા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કોઈ મોટા વૃક્ષને જલનું સિંચન કરવું જોઈએ. વડ, પીપળો, લીમડો, આમળાનું ઝાડ, આવા ઝાડોને પાણીનું સિંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા પૈસા કોઈને વ્યાજે આપવાના નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કાંસાની વાડકીમાં દહીં ભરીને મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સાધુ સંન્યાસીનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ પણ જે કામ કરવાનું છે ને તેનું આયોજન કરવાનું, પછી એ કામને અમલમાં લાવવાનું. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈની પણ ઈર્ષ્યા કરવાની નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.